નમસ્કાર મિત્રો મિત્રો આપણા ભુવાજી ગમન સાંથળે મસ્ત જોરદાર એક હિન્દી ગીત ગાયું છે. મિત્રો, કંઈ ભુવાજી લોકો ડાયરેક્ટ તો નથી કહેતા કે આ જે ગુજરાતના કલાકારોનો ભીષ્મ પિતા છે. તમે એક વખત ખાલી આ સોંગ સાંભળો એટલે તમને બધી જ માહિતી મળશે કે ગમન સાંથલ કેવા કલાકાર છે અને તેમનો અવાજ કેવો છે, તેમનું સૂર કેવું છે. અને કલાકારો તો ઘણા બધા છે, પણ ગમન સાંથળની વાત તો અલગ છે. અને લોકો એવું સાંભળી જાય ને કે ગમન સાંથળનો સ્ટેજ પ્રોગ્રામ અથવા તો કોઈ રમેલની અંદર જ ગમન સાંથલ આવવાના છે, તો ત્યાં હજારોની સંખ્યામાં પબ્લિક હોય છે અને ત્યાં એટલી તેમની ચાહના એટલી બધી છે ને કે પબ્લિક ગાંડી થઈ જશે તેમનો અવાજ સાંભળીને. સ્પેશિયલ તેમનો અવાજ સાંભળવા માટે લોકો સો સો કિલોમીટર દૂરથી પણ આવે છે. અને મિત્રો, જો તમે ગમન સાંથલના આશિક હો તો કોમેન્ટની અંદર રેડ હાર્ટ તો જરૂર મૂકી દેજો અને કોમેન્ટ કરજો કે તમે ગમન સાંથલના આશિક છો કે નહીં. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
ऐसे लहरा के तू रूबरू आ गई, ऐसे लहरा के तू रूबरू आ गई, धड़कने में आशा तड़पने लगी, धड़कने बेतहाशा तड़पने लगी।